પણ પાસાની જ્યારે વાત થાય છે ત્યારે મારે તમને બીજો પ્રસંગ કહેવો છે કે મેં તમને કહ્યું એમ કે હમણાં કૃષ્ણ પરમાત્મા હાજર છે, પાંચ પાંડવો હાજર છે અને આખી હસ્તિનાપુરની સભા છે એ ગાજતી હોય અને એની વચ્ચે જ્યારે દ્રૌપદીના વસ્ત્રાહરણ થાય છે, દુશાસન એને પકડીને લઈને આવે છે અને ત્યારે એ જે વસ્ત્રાહરણનો પ્રસંગ છે તમે હું જાણી શકીએ છીએ. એના પછી દ્રૌપદી કૃષ્ણની સામે રડે છે અને એને એવું કહે છે કે કૃષ્ણ, તમે જાણો છો, જેમ તમારા મારા મનની અંદર અત્યારે સવાલ છે કે કૃષ્ણ હાજર હતા તેમ છતાંય તે અત્યારે દ્રૌપદીનું વસ્ત્રાહરણ કેમ થયું? અને ત્યારે કૃષ્ણ એને જવાબ આપે છે કે એ દુર્યોધન દુર્બુદ્ધિ હતો, તેમ છતાંય એને વિચાર આવ્યો કે અમે અમારા તરફથી પાસા અમે નહીં ફેંકીએ, મામા શકુની ફેંકશે, તો આ પાંચ પાંડવોની પાસે બુદ્ધિ હતી, એને કેમ વિચાર ન આવ્યો કે મારા પાસા કૃષ્ણ ફેંકશે? ફેંકવા દીધા હોત. ઘણી વખત કૃષ્ણ છે ને આપણી બહુ નજીક છે, પણ અમુક વસ્તુ આપણે એને કહેવાનું ભૂલી જઈએ છીએ અને કૃષ્ણ આંખો બંધ રાખીને એને જોયા કરવું પડે છે, કારણ કે આપણે એને કહેતા ભૂલી જઈએ છીએ કે તમારે આ કરવાનું છે. એના પછીનો મહાભારતનો એક ખૂબ સરસ મજાનો બીજો પ્રસંગ છે કે જ્યારે યુદ્ધ નક્કી થઈ જાય છે, શાંતિનો એમ તો જોઈને તો સંદેશ લઈને જાય છે અને શાંતિના સંદેશની અંદર એ તે દુર્યોધનને દુર્બુદ્ધિ કે કૃષ્ણ ભગવાનને બંદી બનાવવાનો પ્રયત્ન કરે અને 56 ભોગને ઠુકરાવી દે વિદુરની ભાજી ભગવાન જમવા જાય અને નક્કી થાય કે હું આંખ ખોલું અને મારી આંખની સામે જે દેખાય ને એની પહેલે પ્રાયોરિટી આપવામાં આવશે, એને કૃષ્ણ જોઈએ છે કે સેના જોઈએ છે? અને સેના એટલે 18 અક્ષરોની સેના હતી. ત્યાં આમ જોઈએ ને તો સૌથી પહેલા દુર્યોધન છે એ પ્રવેશની અંદર એ બેસી જાય છે અને થોડીક વાર પછી અર્જુન છે એ આવે છે. અર્જુન એના પગની પાસે બેસે છે. કૃષ્ણ ભગવાન આંખો ખોલે છે અને સૌથી પહેલી નજર પગની પાસે જાય છે અને અર્જુનને પૂછે છે કે અર્જુન શું જોઈએ છે? એટલે દુર્યોધન તરત જ એવું કહે છે કે એની પહેલા તો હું આવ્યો છું, એટલે પહેલી ફરજ તો મારી છે, પહેલો હક તો મારો છે, મારે માગવું પડે કે મારે શું જોઈએ છે અને આવું તમારે પહેલા મને પ્રાયોરિટી આપવાની છે. ત્યારે એને પૂછે છે કે આ તું માગ, તારે શું જોઈએ છે? એટલે કે મારે તો 18 અક્ષરોની સેના જોઈએ છે, મારે કૃષ્ણને નથી જોતા, કારણ કે કૃષ્ણએ જ નક્કી કર્યું છે કે મારે કોઈ હથિયાર ઉઠાવવાના નથી, એકલા કૃષ્ણને મારે શું કરવા? અને એને અક્ષરોને 18 અક્ષરોની સેના છે એ આપવામાં આવે છે. અને અર્જુનને કૃષ્ણ ભગવાન એવું કહે છે કે અર્જુન, તારો રથ હકાવવા માટે ખુદ હું આવીશ, પણ કદાચ બની શકે કે મારો હથિયાર તો નથી ઉઠાવવાના, પણ તને હારવા નહીં દઉં. કૃષ્ણ જોઈએ છે કે એની સેના જોઈએ છે? તો અહીંયા તમારી પાસે પણ ઘણી વખત ઓપ્શન હોય કે બાલ, મિલકત, ગાડી, બંગલા એ બધું જોઈએ છે કે ખુદ પરમાત્મા જોઈએ? પરમાત્મા હશે ને તો બધું હશે, પણ બીજું બધું હશે ને તો એ બધું જતું રહેશે, કારણ કે એ બધું બધું કાયમી નથી. આ પરમાત્મા છે ને એ કાયમી છે.